જય હિન્દ, જય ભારત. 26મી જાન્યુઆરી 2026 એટલે કે 77મો પ્રજાસત્તાક દિવસની તમામ દર્શક મિત્રો અને મારા વાલા ખેડૂત મિત્રોને હાર્દિક શુભેચ્છા અને શુભકામનાઓ. તો મિત્રો, આજે માત્ર તિરંગો લહેરાવાનો નથી, પણ આપણા ભારતના બંધારણ, ખેડૂતના સંઘર્ષ અને બલિદાનને યાદ કરવાનો દિવસ છે. તો મિત્રો, આપણે બધા ખેતી કરતા હોય છે, તો જે આપણું આ દેશનું આખું જે અર્થતંત્ર છે ને મિત્રો, એ ખેતી ઉપર નિર્ભર રહે તેવું કહેવું હોય તો કહી શકાય કે આ જે ખેતી ખેડૂત કરે છે ને, એના લીધે આખો દેશ અત્યારે ખેતી ઉપર નિર્ભર છે અને ખેતીથી આખો દેશ ચાલી રહ્યો છે એમ કહેવું હોય તો કહી શકાય. કારણ કે આખો દેશ છે ને એ મિત્રો આ દેશનો ખેડૂત હકવે છે. જો ખેડૂત ન હોત ને તો આ દેશનો કંઈક અલગ જ પરિસ્થિતિ હોત મિત્રો. મિત્રો, જે ખેડૂત ખેતી કરે છે અને બધાના ઘરમાં અન્ન પહોંચાડવાનું જે છે ને એ ખેડૂત કરે છે. ખેડૂત જે રાતને દિવસ મહેનત કરે છે, ટાઈટ તડકો વેઠી અને વરસાદ વેઠી અને ખેડૂત અન્ન પેદા કરે છે ને, ત્યારે મિત્રો આપણે ભરપેટ ખાઈ શકીએ છીએ. તો હું છું રોજેસરા જયેશ, ખેતી અને ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રો અને વાલા મારા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, ચેનલમાં નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરી આપનો અભિપ્રાય આપજો અને કમેન્ટમાં જય હિન્દ જય ભારત લખવાનું ના ભૂલતા. અને તમામ દર્શક મિત્રોને ફરી વખત 26મી જાન્યુઆરીની શુભકામનાઓ. અને મિત્રો, આજે મહા મહિનાની આઠમ પણ છે, તો આઠમની પણ તમામ દર્શક મિત્રોને શુભકામનાઓ. કારણ કે મિત્રો, આજે આઠમના માતાજીના નિવેદ થતા હોય છે, તો તેની પણ બધા મિત્રોને હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, આ દેશના ખેડૂત અને આ દેશના જવાન કે જે આ આપણી સરહદ ઉપર રહી અને બોર્ડર ઉપર રહી અને બોર્ડરની રક્ષા કરતા હોય છે, જેથી કરી આપણે શાંતિથી આ દેશની અંદર જીવી શકીએ. તો એ જવાન માટે પણ મિત્રો એક લાઇક થઈ જાય, લાઇક કરવાનું ના ભૂલતા. અને એક આ દેશના ખેડૂત માટે મિત્રો લાઇક કરી દીજો, કેમ કે આ દેશનો ખેડૂત રાત દિવસ મહેનત કરી અને જે અન્ન પકવે છે, બધા ખેતીમાંથી અલગ અલગ પાક પકાવતા હોય છે, તો એ પાકને પણ આપણા ઘર સુધી એ ખેડૂત પહોંચાડતા હોય છે. તો ખેડૂતને પણ લાઇક કરવાનું ના ભૂલતા, ખેડૂતને પણ લાઇક કરી દેજો. અને બીજું મિત્રો કે એક વખત જે જે આપણા દેશ માટે જેને જેને જે ક્રાંતિકારીઓ છે એમને બલિદાન આપ્યા છે એમને પણ લાઇક કરી દેજો અને એમને પણ ફરીને યાદ આપણે કરવા જોઈએ. કારણ કે આ દેશને આઝાદી મળી ત્યારે મિત્રો આપણે આ આઝાદી મહોત્સવ ઉજવી રહ્યા છે કે પ્રજાસત્તાક દિન છે એ ઉજવી રહ્યા છે. આપણે આજે 26 જાન્યુઆરી છે એ મનાવી રહ્યા છે, ઉજવી રહ્યા છે. ત્યારે આપણા દેશમાં ઘણા બધા શહીદ થઈ ગયા છે.
અને મિત્રો, આમાં ખેડૂતોનું પણ મોટું બલિદાન છે. તમે વિચાર કરો કે જે ખેડૂત પાક પકવે છે ને એ મિત્રો કુદરતી આધારે એ વાવણી કરી દેતા હોય છે. શિયાળુ સિઝન હોય, ચોમાસું હોય કે ઉનાળુ હોય, કોઈ પણ સિઝન હોય તો બધા સિઝનમાં ઋતુ પ્રમાણે ખેડૂતો પાક વાવતા હોય છે. શિયાળુ, ચોમાસું અને ઉનાળુ એવી રીતે વાવતા હોય છે. પણ ખેડૂતને ખબર નથી કે જે મેં પાક વાવ્યો છે એ પાક મારે કેટલું ઉત્પાદન આવશે અને જે પાક છે એ ઉત્પાદન આવ્યા પછી જે એનો એક મણનો કે 20 કિલોનો કે મારા પાકના શું ભાવ આવશે, પાક તૈયાર થાય, હાર્વેસ્ટિંગ થઈ જાય પછી એના પાકના શું ભાવ આવશે એ પણ ખેડૂતને ખબર નથી હોતી. અને ખેડૂત જે વાવેતર કરી દેતા હોય છે કે એની જે જમીન હોય છે, જે એનો વિસ્તાર હોય છે, એ વિસ્તારમાં જે પ્રમાણે પાક થતા હોય છે પરંપરાગત રીતે એ પ્રમાણે એને વાવેતર કરતા હોય છે, આધુનિક રીતે ખેતી કરતા હોય છે, વૈજ્ઞાનિક ખેતી કરતા હોય છે. પણ મિત્રો, અત્યારે ખેતીમાં એવું થઈ રહ્યું છે કે જે ખેતીના ખર્ચા છે ને એ વધી રહ્યા છે અને ખેડૂતની આવક ઘટી રહી છે. ખેડૂતને યોગ્ય ભાવ નથી મળતા. તો આજે ખેડૂતને યોગ્ય ભાવ ક્યારે મળશે મિત્રો, એનું કોઈ હજી નક્કી નથી. કારણ કે આજે બધું જે ભાવ થાય એ બધું જે આપણે સરકાર ઉપર ડિપેન્ડ રહેતું હોય છે કે ડિપાર્ટમેન્ટ હોય, અધિકારી હોય કે પછી કોઈ પણ પાર્ટી હોય, કે જે ખેડૂતોને ભાવ નથી મળતો એની જવાબદાર પણ મિત્રો સરકાર હોય છે. આજે દિવસે ને દિવસે દવા મોંઘી થતી જાય છે, ખાતર પણ મોંઘા થતા જાય છે. આજે તમે મિત્રો જે આપણે 12 32 16 ખાતર આવશે એનો ભાવ ક્યાં આસમાને પહોંચ્યો છે. અત્યારે મિત્રો એક બેગ લેવા જાય એટલે કે 50 કિલોની જે આપણે થેલી ખાતરની એક થેલી લેવા જઈએ એટલે આ 1850 રૂપિયા, 1900 રૂપિયા લે છે. તો તમે વિચાર કરો કે આજે 2 વર્ષ પહેલાં એનો ભાવ આપણે 1400 રૂપિયા હતો, 1450 આજુબાજુ કે 1300 રૂપિયા, 1350 આજુબાજુ એનો ભાવ હતો. અને અત્યારે મિત્રો એ ભાવ વધી અને 1850, 1900 રૂપિયા થઈ ગયા છે. તો દિવસે ને દિવસે ખાતર, બિયારણ, દવા બધું મોંઘું થતું જાય છે અને ખેડૂતને એમાં નકરા ખર્ચા કરવાના થતા હોય છે કે આજે ખેડ છે એ પણ મોંઘી થતી હોય છે. પછી ખેડૂતને ઘણા બધા ખર્ચા, મજૂરી ખર્ચ પણ મોંઘો થતો હોય છે. તો મિત્રો, ખેડૂતને એમ કહેવું હોય તો કહી શકાય કે એ જે પાક વાવે છે ને એ નુકસાનીમાં જાય છે. ખેડૂત બહુ નુકસાન અત્યારે વેઠી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. જય જવાન, જય કિસાન મિત્રો.